આ સાથે આગળ સમાચારોમાં નજર કરીએ તો અમદાવાદના ગોતામાં ક્ષત્રિય સમાજની બેઠક પૂર્ણ થઈ છે. બેઠકમાં આંદોલનને નામ અપાયું છે ઓપરેશન ભાજપ. રાજપૂત ભવન ખાતે યોજાઈ છે ક્ષત્રિય અગ્રણીઓની બેઠક. બેઠક બાદ ક્ષત્રિય આગેવાન કરણસિંહનું નિવેદન સામે આવ્યું છે. તેઓએ કહ્યું છે, જે સમાજે સમર્થન આપ્યું તે સમાજની બહેનો ઉપવાસ કરશે. સમાજની બહેનો ગોતા ભવન ખાતે ઉપવાસ કરશે. સાત તારીખ સુધી દરેક જિલ્લામાં ઉપવાસ ચાલુ રહેશે. ચોવીસ તારીખથી રાજ્યમાં ધર્મરથ કાઢવામાં આવશે. રાજ્યના તમામ આસ્થા કેન્દ્ર પરથી ધર્મરથ કાઢવામાં આવશે. ધર્મરથને લઈ અને મંજૂરી માટે પત્ર પણ આપી દેવાયો છે. કરણસિંહ દ્વારા મોટા નિવેદન આપવામાં આવી રહ્યા છે. તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે ઉપવાસ અને ધર્મરથ બંને કરવામાં આવશે. વડાલીમાં ક્ષત્રિય યુવાનોની અટકાયત કરવા મુદ્દે પણ તેઓ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે.
આ આંદોલનને કે જેને હવે અમે નામ આપ્યું છે ઓપરેશન ભાજપ, એને કઈ રીતે આગળ લઈ જવું એની વ્યૂહરચના માટે, તમામ સમાજોનો ટેકો લેવા માટે, કારણ કે આ નારી શક્તિના અપમાનનો મુદ્દો છે, અસ્મિતાની લડાઈ છે. તો આ લડાઈ ન કેવળ એક ક્ષત્રિય સમાજની છે. આજે સામેથી તમામ સમાજો, અમે સંકલન કર્યું, અમારી સાથે આવ્યા છે.